ભરૂચની બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા સંચાલિત Bharuch જિલ્લા વ્યાયામ મંડળ આયોજિત હરિઓમ આશ્રમ સુરત પ્રેરિત જિલ્લાના યુવાનો માટે જિલ્લા કક્ષાની ઓપન વિભાગની હાફ મેરેથોન દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાનું મજમુદાર હાફ મેરેથોન દોડ સ્પર્ધા ભાઈઓ માટે વીસ કિમી તથા મા ઈશ્વરી હાફ મેરેથોન દોડ સ્પર્ધા બહેનો માટે દસ કિમી ભારદ્વાજ આશ્રમ મંગલેશ્વરથી અંગારેશ્વર ધર્મશાળા થઈ ઝનોરથી પરત એ જ રૂટ ઉપર ભારદ્વાજ આશ્રમ મુકામે યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ એકસો બાર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધાને હરિઓમ આશ્રમ સુરતના ટ્રસ્ટી રજનીકાંતભાઈ, જગદીશભાઈ તથા પંકજ રાજ તેમજ બટુકનાથ વ્યાયામ શાળાના પ્રમુખ પિનાકિન રાજપૂતના હસ્તે સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધાના વિજેતા ભાઈઓમાં પ્રથમ જયેશ પટણી, દ્વિતીય વસાવા વીર, તૃતીય શુભમ વસાવા તથા બહેનોમાં પ્રથમ સાક્ષી વસાવા, દ્વિતીય માહી વસાવા, તૃતીય ધ્રુવી વસાવા વિજેતા જાહેર થયા હતા. તમામ વિજેતાઓને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન અર્જુન રાવળે કર્યું હતું. આ પ્રસંગે વ્યાયામ શાળાના અન્ય ટ્રસ્ટીઓ અને તાલીમાર્થીઓએ સેવા આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.